લખતરની સરદાર પટેલ ફાયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ ઉપર અત્યાચાર ગુજાર્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. બોટાદ નગરપાલિકાના ફાયર ઓફિસર સામે લખતરની સરદાર પટેલ ફાયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ પર અત્યાચાર ગુજાર્યો હોવાના ગંભીર આક્ષેપો કરી વિદ્યાર્થીઓ અને વાલીઓએ બોટાદ અધિક કલેક્ટરને વિડીયો અને ઓડિયો પુરાવા સાથે આવેદનપત્ર આપી ફાયર ઓફિસર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. તો તાલીમાર્થી વિદ્યાર્થીઓએ કરેલા આક્ષેપો પાયા વિહોણા ગણાવી ફાયર ઓફિસરે પ્રતિક્રિયા આપી હતી. લખતરની સરદાર પટેલ ફાયર ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીઓને ગત તારીખ એક ચાર બે હજાર ચોવીસથી બોટાદ ફાયર સ્ટેશન ઉપર ત્રણ માસ માટે ફાયરની તાલીમ માટે મોકલવામાં આવ્યા હતા, જે તાલીમ દસ સાત બે હજાર ચોવીસે પૂર્ણ થતાં બોટાદ ફાયર ઓફિસરની દાદાગીરી અંગે તાલીમ લેનારા વિદ્યાર્થીઓએ બોટાદ અધિક કલેક્ટરને રજૂઆત કરતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. બોટાદ ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલ તાલીમ લેવા આવેલા વિદ્યાર્થીઓને તાલીમ આપવાના બદલે વિદ્યાર્થીઓ પાસે દબાણ કરી પોતાના ખેતરનું અને ઘરનું કામ કરાવતા હતા. તેમજ વિદ્યાર્થીઓ પાસેથી ઘર માટે પૈસા આપ્યા વિના કરિયાણું મંગાવતા, તેમજ વિદ્યાર્થીઓ પાસે ઘર માટે પંજાબી જમવાનું મંગાવતા અને પૈસા વિદ્યાર્થીઓ આપતા હતા. તેમજ સરકારે આપેલી સ્ટેશનની ગાડીથી ખેતરે લેવા મૂકવા માટે ઉપયોગ કરવામાં આવતો હતો. તેવા ગંભીર આક્ષેપો સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓએ બોટાદ અધિક કલેક્ટરને વિડીયો તેમજ ઓડિયો પુરાવા સાથે આવેદનપત્ર આપી તાત્કાલિક ફાયર ઓફિસર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ઉગ્ર રજૂઆત કરી હતી.
છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ. મારું નામ કાલિયા આશીષ કુમાર પરસોત્તમભાઈ છે. અમે આજે બોટાદ કલેક્ટર કચેરીએ આવેદન આપેલું છે, જે બોટાદ નગરપાલિકાના સ્ટેશન ફાયર ઓફિસર વિરુદ્ધ અરજી કરેલી છે, જેમનું નામ રાજુભાઈ ધાંધલ છે. જેઓ અમને ફાયર ટ્રેનિંગ દરમિયાન પોતાના ખેતર મજૂરી કામ કરાવે છે. જો અમે મજૂરી કામ કરવાની ના પાડીએ તો તેઓ અમને ટ્રેનિંગ સર્ટિફિકેટ નહીં આપવા કીધેલું, જેથી અમે તેમના આ દબાણની બળજબ બળજબરીપૂર્વક ખેતી કામ કરવા માટે જતા. આ અન્યાય સહન ન થતાં અમે અમારા સાથી મિત્રોએ આ માટે બોટાદ કલેક્ટર કચેરીએ આનો ન્યાય મળે તે માટે આવેદન આપેલું છે. જય હિન્દ, જય ભારત.
બોટાદના ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલ વિરુદ્ધ તાલીમાર્થી વિદ્યાર્થીઓએ ગંભીર આક્ષેપો સાથે વિડીયો અને ઓડિયો પુરાવા સાથે અધિક કલેક્ટરને આપેલ આવેદનપત્ર મામલે બોટાદ ફાયર ઓફિસરે વિદ્યાર્થીઓએ કરેલ તમામ આક્ષેપો પાયા વિહોણા ગણાવી તેમણે જણાવ્યું હતું કે હું મારી વાડીએ પ્રાકૃતિક ખેતી કરું છું, માટે મારા કર્મચારીઓ અને તાલીમાર્થી વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક ખેતી જોવા માટે વાડીએ જતા હોય છે અને તેમની જાતે ત્યાં કામ કરે છે, પરંતુ તાલીમ કડક હોય છે, જેથી તેમને તકલીફ પડતી હોય છે. તેમજ કેટલાક તાલીમાર્થીઓએ અહીંયા આવવું ન હોય, ઘરે બેઠા હાજરી પૂરવી હોય, તે હું ચલાવતો ન હોય એટલા માટે મારા ઉપર આવા ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે, તેમ ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ફાયર ઓફિસર, બોટાદ નગરપાલિકા.
રાજુભાઈ, કેટલાક તાલીમાર્થી વિદ્યાર્થીઓએ તમારી ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે અને અધિક કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે તમે એને માનસિક દબાણ કરો છો અને પોતાના ઘરના અને વાડીના કામ કરાવો છો.
હા,
શું કહેશો?
હવે વાડીનો અને ઘરનો જે પ્રશ્ન છે એમાં કોઈ કર્મચારીને મેં કોઈ ફરજ પાડી નથી, તાલીમાર્થી હોય કે કર્મચારી હોય. મારી વાડીએ હું પ્રાકૃતિક ખેતી કરું છું, એને લક્ષીને આ છોકરાઓ જોવા માટે અને એમની જાતે સ્વેચ્છાએ જ્યારે એમનો અહીંયા ફ્રી હોય ત્યારે લોકો સ્વેચ્છાએ ત્યાં વાડીએ મારી જાય છે અને એમની જાતે કામ કરે છે. ખાવા પીવાની વસ્તુઓ એ લોકો ખાઈ પીવે છે.
હાલ આપણે આમ અંદાજે કેટલા તાલીમાર્થીઓ છે,
અત્યારે અત્યાર સુધીમાં લગભગ આપણે સો એક તાલીમાર્થીઓ તાલીમ અહીં લીધી છે.
કેટલા મહિનાની તાલીમ હોય છે?
આમાં અમુકને ત્રણ મહિના હોય, અમુકને મહિનાની હોય, અમુકને બે મહિનાની હોય.
એની અંદર રાજુભાઈ, જે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે એમાં એ લોકોએ એવું પણ ઉલ્લેખ કર્યો છે કે વિડીયો અને ઓડિયોના પુરાવા પણ આપ્યા છે.
હા
એમાં ઓડિયો ક્લિપની અંદર તમે પંજાબી ખાવાનું મગાવતા હોય આવી પણ વાત છે. શું કહેશો?
હા, ને એવું કોઈ મગાવેલું નથી. મગાવ્યું હોય તો એ લોકો ત્યાં હોય તો એમના માટે નાસ્તો ને એવું હું મગાવતો હતો.
તો ખરેખર આ આક્ષેપોને તમે શું માનો છો?
પાયા વિહોણા છે, ખોટા આક્ષેપ છે. મારી વાડીએ જાય એમની સ્વેચ્છાએ અને પછી મારા ને મારા વિડીયો ઉતારીને મોકલે, તો ખાવ આ વસ્તુ ખોટી જ છે.
ખોટા આક્ષેપ કરવાનું કારણ શું હોઈ શકે?
હવે એમાં તો શું છે કે અહીંયા તાલીમમાં એ લોકોને તકલીફ પડતી હોય. ઘણા કારણો એવા છે કે આ જે તાલીમાર્થીઓ છે એ પૈકી ઘેરે હાજર રહી ફોટા પાડી અને અહીંયા હાજરી પૂરેલી છે, એવા એમને કૃત્ય કરેલા છે. અહીંયા તાલીમની અંદર થોડીક વધારે પ્રકારની તાલીમ આપતા હોય એમાં એ લોકોને તકલીફ પડતી હોય, એટલે આવા આક્ષેપો કરે છે.